ત્રણ સિઝન એટલે કે ગયા ઉનાળાની અંદર પણ ભાત બનાવેલું અને મે મહિનાની પાંચમી તારીખની આસપાસ લગભગ વરસાદ પડવાને કારણે લગભગ તમામ લોકોનું ડાંગરનો પાક નષ્ટ થયો હતો. ચાલુ આ ચોમાસા સિઝનમાં પણ વરસાદ માવઠું થવાના કારણે બધા જ લોકોનું ડાંગરનો પાક પણ બગડ્યો છે. અને ત્રીજી આપણે આજે બંધ રાખવાના નેવું દિવસ એટલે સતત ખેડૂતોને ત્રણ સિઝન સુધી એને પાણી ન મળવાને કારણે એ લોકો ક્રોપ ન લઈ શકે, એના માટેનું આપણા રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ખેડૂતોની વહારે આવીને એમણે જે નેવું દિવસ સુધી બંધ રાખવાનું હતું એની જગ્યાએ માત્ર પાંત્રીસ દિવસમાં જે નાના કામો જે છે એ કામો લેવાય જાય એના માટેનું આયોજન કર્યું છે. એમ જોવા જઈએ તો લગભગ ચારસો ને તેર કરોડના કામો અને એના ઉપરના જે રોડ છે એમ કહીને પાંચસો ને ચૌદ કરોડના કામોનું આયોજન આ પાંત્રીસ દિવસમાં કરવાનું. ત્યારે અધિકારીશ્રીઓને પણ જે નવા છે, જૂના છે, બધા જ લોકો પાંત્રીસ દિવસના ગાળા દરમિયાન કામગીરી પૂર્ણ થાય અને એની કાયમ માટે વિઝિટ થાય. બાકી આપણે જોઈએ છે કે ડેપ્યુટી એન્જિનિયર હોય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય, એટલે આપણે તો ઓફિસમાં બેસીને પેલા એસઓને મોકલી આપીએ, પણ એસઓને નહીં, આપણે જાતે રૂબરૂ જઈને એક બે દિવસે કે આટા મારવા પડે તો મારવાના અને પાંત્રીસ દિવસ જગ્યાએ ત્રીસ દિવસમાં કેમ કામકાજ પૂરું ન થાય એ પ્રકારની કામગીરી આપ સૌ લોકોએ કરવાનું છે. પીએચ મંત્રીવાળા સાથે પણ લાયઝનમાં રહીને એમના વિસ્તારમાં કોઈ કામકાજ બાકી હોય, બાકીના આ તમામ જે ડી છે એ તમારા વિસ્તારમાં ખેડૂતોની જે કંઈ પણ નવી રજૂઆત આવે તો એને પણ તાત્કાલિક આ પાંત્રીસ દિવસ શક્ય હોય તો એમાં લેવડાવી દેવું, જેથી કરીને એ લોકોને પણ સિંચાઈના પાણી માટેની સવલતતા ઊભી થાય. જે મોહનભાઈ જે વાત કરી કે ડ્રેનેજના કામ માટે પણ આમ તો આપણી મશીનરી પહોંચી વળે એમ નથી, એટલે જ્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં કોન્ટ્રાક્ટરના હિટાચી મશીન લાવીને પણ તાત્કાલિક જ્યાં કરાવવું જોઈએ ત્યાં તાત્કાલિક કરાવવું જોઈએ. આમ જનરલી સરકારી એની વાત કરીએ મશીનરીની તો બે દિવસ ચાલે, બાકીના સાત દિવસ પાંચ દિવસ બંધ રહે સાત દિવસમાંથી. એટલે એમાં પણ જે કોઈ અધિકારી હોય અધિકારી એને સમયસર ચાલુ કરાવે, બગડ્યું ત્યાં જઈને એની પૂછતા કરે. કે અત્યાર સુધીમાં જોયું છે કે ત્યાં કોઈ પૂછવાવાળું કોઈ નહીં મળે. ડ્રાઈવર શનિ રવિ ગામથી આવે ને સોમવારે પણ ખોલી નાખે કે ભાઈ રિપેર કરવાનું છે ને આવું ચાલતું હોય છે. એટલે એ લાલિયાવાડી ન ચાલે, એમાં પણ આપણે સરળતા વાપરીને એના પર ધ્યાન આપીએ. બીજું વધારે ન કહેતા આ ખેડૂત માટે ખરેખર સરકારશ્રી અને આપણા મુખ્યમંત્રીએ ખૂબ સારો નિર્ણય લીધો છે. ત્યારે આવતા વર્ષે હું તો એમ કહું છું કે જે શેરડીની જે વાત કરતા એમાં ધારીખેડા સુગરની અંદર જૂન જુલાઈની અંદર શેરડી રોપી દે. આપણે ત્યાં જૂન જુલાઈમાં શેરડી રોપી દેવી જોઈએ, જેથી કરીને જે વચ્ચેનો જે નેવું દિવસનો ગાળો છે એમાં આપણને પાણીની તકલીફ પડતી હોય તો આપણે આખું ચોમાસું એ એને પાણી મળી રહે તો આવતી વર્ષે એને રોતે સમયે એને તકલીફ નહીં પડે. એ પ્રકારનું આપણે આયોજન આપણે કરીએ, જેથી કરીને આ એક વર્ષમાંથી સવાલ છે આવતે વર્ષે, એટલે ચાલુ જ વર્ષે જૂન જુલાઈમાં શેરડી વાવી દે તો એ લોકોને રાહત રહે અને આરામથી શેરડીનો પાક પણ લઈ શકાય. આપ સૌ લોકોનો આભાર.